टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
હવે પાટીદાર અગ્રણી લાલજીભાઈ પટેલ પણ આપણી સાથે જોડાઈ રહ્યા છે. તમે પહેલાંની ઓડિયો ક્લિપ જે વાયરલ થઈ છે એ પણ સાંભળી હશે લાલજીભાઈ, અને ત્યારબાદ હમણાં જિગીશાબેન જે અમારી સાથે જોડાયા અને એમણે સ્પષ્ટતા કરી છે તે પણ તમે સાંભળી હશે. મહત્વનો મુદ્દો અહીં એ છે કે વારંવાર શા માટે પાટીદાર સમાજમાં આ પ્રકારે ભાગલા પાડવાની કોશિશો થઈ રહી છે, નંબર વન. અને બીજો મુદ્દો એ કે આવા પ્રકારે ઓડિયો ક્લિપ આવવી, ત્યારબાદ તે એમની પોતાની નથી એવું જિગીશાબેનનું કહેવું અને જે ધ્યેય છે તેને તોડવાની કોશિશ કરવી, આ બંને મુદ્દે સૌથી પહેલાં તો તમારી પ્રતિક્રિયા જાણી લઈએ. લાલજીભાઈ.
જો હું બે હજાર પંદરના આંદોલનની વાત કરું તો જે પણ અમારા ખરેખર સમાજને કંઈક મળે અને બીજા સમાજને નુકસાન થયા વગર સમાજને મળે એવા આગેવાનો બહુ ઓછા હતા. પણ તો પણ જ્યારે જ્યારે સરકાર સામેની લડાઈ હતી એમાં એ લડાઈની અંદર અમારા બધાની પણ આ રીતે ક્લિપો આવતી જ હતી. એટલે હું આપણા મીડિયા માધ્યમથી બધાને કહેવા માંગુ છું કે જ્યારે તમે આજે સમાજની કોઈ વાત લઈને નીકળો અને જ્યારે સરકારના અમુક કાર્યો વિશે પણ સામે લડતા હોય ત્યારે આ બધું રહેવાનું જ છે. અને જ્યારે જાહેર જીવનમાં હોઈએ એટલે તમારે મારે તો ખાલી એટલું જ કહેવું છે, જીગા જિગીશાબેન પટેલ હોય કે સમાજના જેટલા પણ આગેવાનો મને સાંભળી રહ્યા હોય એ બધાને એ જ કહેવું છે કે હંમેશા આ ફોન વસ્તુ એવી છે કે ફોનની અંદર હંમેશા કોઈ પણ તમે સારું કે ખોટું કંઈ પણ કોઈના વિશે બોલતા હોય તેમાં બહુ કાળજી રાખવી પડે. બીજું કે સમાજના નરેશભાઈ પટેલ પણ આદરણીય વડીલ છે અમારા, જિગીશાબેન પણ સારું એવું આંદોલનથી અમે ઓળખીએ, એ પણ સારું સમાજના આંદોલનની અંદર પણ સારી પણ એમની ભૂમિકા હતી. એમ સમાજના કોઈ પણ લડવૈયા હોય એના વિશે હંમેશા બહુ વિચારીને બોલવું અને ફોન માધ્યમમાં કે આવા કોઈ સોશિયલ મીડિયામાં માધ્યમમાં મેસેજમાં કોઈમાં પડવું નહીં અને ફક્ત એક ટાર્ગેટ રાખવો કે આપણે કઈ દિશામાં જઈને સમાજને શું અપાવી શકીએ એ દિશામાં જ મહેનત કરવી જોઈએ, કોઈમાં પડવું જોઈએ નહીં, મને એટલી ખબર પડે છે.
લાલજીભાઈ, સમજવાની વાત અહીં એ છે કે પહેલાં આ પ્રકારે ઓડિયો ક્લિપ આવવી, બન્ની પટેલ અને જિગીશાબેનની વચ્ચે વાતચીત થવી, આમાં હવે ફરી એકવાર પછી નરેશભાઈનું નામ પણ આવી રહ્યું છે, એટલે સમગ્ર મુદ્દો જે ગોંડલનો હતો એ તો એક બાજુ રહી ગયો, જે ખાસ ત્યાં પ્રોબ્લેમ થઈ રહ્યા છે તે, અને બીજી તરફ અહીં અહીં પ્રોબ્લેમ જે છે તે વધારે ઊભા થઈ રહ્યા હોય એવું લાગી રહ્યું છે.
જો આમાં કેવું છે કે જ્યારે તમારું નામ મોટું થતું જાય, ઓલરેડી નરેશભાઈનું નામ તો આખા gujarat અને વિશ્વમાં મોટું છે, સમાજનું એટલે ખોડલધામ સંસ્થા બનાવી અને ખોડલધામ અહીંયા ઉમિયા માતા સંસ્થાના બધા વડીલોને જ્યારે અમે ભેગા થઈને વાતો કરતા હોઈએ એટલે હંમેશા અમારે બધા યુવાનોની એ ઈચ્છા હોય કે સમાજના કડવાને લેવા તમામ પાટીદારો બધા એક થઈ અને સમાજ માટે સારામાં સારું શું કરી શકીએ, છેવાડાના કોઈ પણ ભાઈ માટે શું કરી શકીએ.
જી
પણ જ્યારે મીડિયાની અંદર જિગીશાબેન આટલા જોરદાર પ્રવક્તા હોય એટલે, અને જ્યારે આજે તાજું તમે જુઓ છો ગોંડલની અંદર પણ આવો મુદ્દો ચાલી રહ્યો હોય અને ધારાસભ્ય જે આજે તાજું તાજા ધારાસભ્ય છે એમના સામે જ્યારે લડતા હોય, આ બધી જ્યારે વાત થતી હોય ત્યારે આવા જ સમયે જ્યારે આવી ઓડિયો આવતી હોય એટલે કંઈક કોઈ લોકો એવા હોય કે જેમને આ સમાજના આગેવાનો આ રીતે બહાર નીકળતા હોય ને સાચું બોલી રહ્યા હોય એ ટાઈમે એમને રોકવાનો પ્રયત્ન પણ કરી રહેતા હોય એવા પણ તત્વો હોય છે. તો હું બધાને એ જ કહેવા માંગુ છું કે જ્યારે જાહેર જીવન ઉપર હોઈએ ત્યારે બોલવામાં ફોન માધ્યમની અંદર આપણે બહુ કાળજી રાખવી જોઈએ.
બિલકુલ. હવે એ જે ઓડિયો ક્લિપ છે તેને લઈને પણ જિગીશાબેન કહી રહ્યા છે કે તેઓ કંઈ કાર્યવાહી જરૂર કરશે, કારણ કે એમનો પોતાનું એમને એવું કહ્યું છે કે એમનો પોતાનો અવાજ નથી કે તેઓ આ વાતની પુષ્ટિ નથી કરી રહ્યા. એટલે સ્વાભાવિક વસ્તુ છે આવા જમાનામાં કે જ્યારે સીસીટીવી, જિગીશાબેન પણ એમ જ કહે છે કે સીસીટીવી સામે નથી આવતા, પરંતુ ઓડિયો ક્લિપ સામે આવી જાય છે.
હું એ જ કહેવા માંગુ છું કે બેન પોતે કહેતા હોય કે હું બોલી નથી, તો સો ટકા આવા લોકો સામે કાયદેસર કાર્યવાહી કરવી જોઈએ, કારણ કે આ નાની બાબત નથી.
જી
આજે સમાજના મોભીનું નામ બદનામ કરવાનો પ્રયત્ન, આવો ષડયંત્ર ચાલી રહ્યું હોય તો જે લોકોએ આવું કર્યું હોય એને કડકમાં કડક સજા થાય અને સાબિત કરવું જોઈએ કે ખરેખર આપણે એમાં સાચા છીએ. કારણ કે સમાજ આખો એક દર્પણ છે. આપણે જે પણ કાર્યો કરી રહ્યા હોય એ તમામ કાર્યો લોકો જોઈ રહ્યા હોય છે અને બધાને બધી ખબર હોય છે. એટલે બધાને મારું એ જ કહેવું છે કે જિગીશાબેને પહેલામાં પહેલું કાર્ય એ કરવું જોઈએ કે જેને પણ આવા સમયે જ્યારે લડી રહ્યા છે એવા ટાઈમે જે કોઈ ઓડિયો બહાર પાડી હોય તો પહેલામાં પહેલા તો કાયદેસરની કાર્યવાહી કરવી જોઈએ. અને સોશિયલ મીડિયા અને પોતે આપણા આગળના જીવનની પણ કોઈને મળવાથી લઈને ફોનની અંદર બહુ કાળજી રાખવી જોઈએ.
બિલકુલ, એ વાત તો છે જ, પરંતુ સાથે સાથે હવે આ એવા સ્ટેજ પર આવીને વાત આપણે કરી રહ્યા છીએ કે જ્યારે એકબીજા પર આક્ષેપો થઈ રહ્યા છે અને જે મુખ્ય કામ હતું ગોંડલમાં જે પ્રકારની પરિસ્થિતિ છે તે ધ્યેયથી ભટકી ગયા, તો આવી સ્થિતિમાં આગળ શું કરવું જોઈએ, સમાજને તમે શું સંદેશ આપશો? કારણ કે આ એક પછી એક આવા પ્રકારની જ્યારે ચીજવસ્તુઓ થઈ રહી છે, સંસ્થાઓના નામ આવી રહ્યા છે, લોકોના નામ આવી રહ્યા છે, અગ્રણીઓના નામ આવી રહ્યા છે, તો લાલજીભાઈ એક સ્પષ્ટ સંદેશ પણ સમાજને મળવો જરૂરી છે અત્યારે.
સમાજને બે હાથ જોડીને વિનંતી કરું છું કે જ્યારે સમાજનો કોઈ દીકરી કે દીકરો લડતો હોય અને જ્યારે આગળ જતો હોય એટલે આપણે હર હંમેશ એની મદદ કરવી જોઈએ. કોઈ પણ ઓડિયો ક્લિપ આવે કે વિડીયો આવે તો પહેલા પોઝિટિવ વિચારવું જોઈએ કે ભાઈ સમાજનો જ્યારે કોઈ દીકરો દીકરી લડતા હોય એટલે આ બધા એના રોડો આવવાનો જ આ બધો, અને આ રોડાની અંદર આપણે વિચારીને બોલવું ને વિચારીને આગળ વધવું. અને સમાજના કોઈ પણ આગેવાન જ્યારે પોઝિટિવ થઈને આગળ સમાજનું કામ કરતા હોય એટલે સાથ સહકાર પૂરેપૂરો આપવો જોઈએ. પહેલા નેગેટિવ તમારા મગજમાં જેટલા પણ વિચારો આવતા હોય બધા સાઈડમાં કરી અને સમાજ માટે શું સારું કરી શકાય એ જે આગેવાનો એને મદદ કરવી જોઈએ, એવું મારે દરેકની વિનંતી છે.
બિલકુલ, તો ખૂબ ખૂબ આભાર લાલજીભાઈ, તમે અમારી સાથે જોડાયા હતા. તો દર્શક મિત્રો, અત્યાર સુધીના અપડેટ્સ તમને હવે ખાસ આપી દઈએ. અત્યાર સુધીમાં જે રીતે આપણે જાણીએ છીએ તેમ સૌથી પહેલાં તો જે ઓડિયો ક્લિપ વાયરલ થઈ ગઈકાલે, ત્યારબાદ આજે આપણી સાથે અલગ અલગ પાટીદાર સમાજના અગ્રણીઓ જોડાયા હતા, તેમણે બધાએ વાતચીત કરી. જિગીશાબેને ખાસ અમારી સાથે વાતચીત કરી છે. તેમણે અમારી સાથેની વાતચીતમાં જે કહ્યું તે પણ તમને સ્ક્રીન પર માહિતી આપી દઈએ અને તેમાં તેમણે સ્પષ્ટ વાત કરી છે. તેમણે કહ્યું છે કે બન્ની ગજેરાને એક વખત તેઓ રાજકોટમાં જરૂર મળ્યા છે, બાકી તેમને ખ્યાલ નથી અને આ જેમની સામે મોરચો માંડ્યો છે. જિગીશાબેન એમ કહી રહ્યા છે કે ગોંડલમાં જે કંઈ પણ અત્યાચાર થઈ રહ્યા છે તે મુદ્દે અમે જે અવાજ ઉઠાવ્યો તેના કારણે અમારા વિરુદ્ધ હવે આવા પ્રકારની આ કાવતરા, રાજકીય કાવતરા થઈ રહ્યા છે તેવું જિગીશાબેને અમારી સાથેની એક્સક્લુઝિવ વાતચીતમાં કહ્યું છે. જિગીશાબેન એમ પણ કહે છે કે આ ઓડિયો ક્લિપ મારે પણ સાંભળવી પડી અને ત્યારબાદ તેમણે સ્પષ્ટ કહ્યું છે કે આ એક પ્રકારનું રાજકીય ષડયંત્ર છે, તેમના વિરુદ્ધ આવા પ્રકારે કોઈ કાર્યવાહી કરવામાં આવી છે, પરંતુ આ સત્ય નથી અને તેમની લડાઈ જે અત્યારે ફિલહાલ ગોંડલના મુદ્દા પર છે તેને જોતા આ પ્રકારે તેમના વિરુદ્ધમાં ઓડિયો ક્લિપ આવા પ્રકારે વાયરલ કરવામાં આવી છે. ઓડિયો ક્લિપ વાયરલ થયા બાદ જિગીશા પટેલે newscapital સાથે વાતચીત કરી. તેમાં તેમણે સ્પષ્ટ કહ્યું છે કે આ ઓડિયો ક્લિપ તેમની નથી, તેમને પણ આ સાંભળવું પડ્યું છે અને તેમણે કહ્યું છે કે એક પ્રકારનું રાજકીય ષડયંત્ર છે, આ સત્ય નથી. તેમણે કહ્યું છે કે તપાસની માગણી કરવાના છે તેઓ અને તેમણે એમ પણ કહ્યું છે કે અમારી લડાઈ અત્યારે ગોંડલના મુદ્દા પર છે તથા અમારી લડતથી જેમની સત્તાને નુકસાન પહોંચે તેવા લોકોનું આ ષડયંત્ર છે. અને આ સરે સમાચારમાં હાલ બસ આટલું જ. મને યશને આપશો રજા. આગળના અપડેટ્સ માટે આપ જોતા રહો newscapital Gujarat.